સુપ્રીમ કોર્ટની કોલેજિયમની એક બેઠકમાં વિવિધ હાઈકોર્ટના 14 જજની ટ્રાન્સફરની ભલામણ કરવામાં આવી છે, જે પૈકી બે જજ gujarat હાઈકોર્ટના પણ છે. એમાં જસ્ટિસ સંદીપ ભટ્ટ અને જસ્ટિસ CM રોયની ટ્રાન્સફરનો પણ પ્રસ્તાવ સુપ્રીમની કોલેજિયમે કર્યો છે. સંદીપ ભટ્ટની બદલીના વિરોધમાં gujarat હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન દ્વારા અચોક્કસ મુદ્દતની હડતાલની જાહેરાત કરવામાં આવી છે. જસ્ટિસ સંદીપ એન ભટ્ટને મધ્યપ્રદેશ હાઈકોર્ટ અને જસ્ટિસ રોયની ટ્રાન્સફર આંધ્રપ્રદેશ હાઈકોર્ટમાં કરવાની ભલામણ કરવામાં આવી છે. એમાં સંદીપ ભટ્ટની બદલીના વિરોધમાં gujarat હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન દ્વારા અચોક્કસ મુદતની હડતાલની જાહેરાત કરવામાં આવી છે. આ મામલે આજે તારીખ 28 ઓગસ્ટના રોજ gujarat હાઈકોર્ટ બહાર મોટી સંખ્યામાં વકીલો ભેગા થયા છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, તેમજ વકીલ એકતા જિંદાબાદના નારા પણ લગાવ્યા હતા. gujarat હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પ્રમુખ બ્રિજેશ ત્રિવેદી અને સેક્રેટરી હાર્દિક બ્રહ્મભટ્ટ સહિત કમિટીના અન્ય સભ્ય ચીફ જસ્ટિસ ઓફ india અને કોલેજિયમ સમક્ષ જસ્ટિસ ભટ્ટની બદલી પર રોક લગાવવા માટે રજૂઆત કરશે. સીજેઆઈએ gujarat હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનની કમિટી સાથે મુલાકાત કરી હતી.
એ મિટિંગ એટલા માટે બોલાવવામાં આવી હતી કે જે જૂનો અમારો જનરલ બોડીનો નિર્ણય છે એ પાછો લેવો કે એને ચાલુ રાખવો. તો આજની મિટિંગમાં પણ જનરલ બોડીએ એવો નિર્ણય લીધો છે કે જૂનો જે અમારો નિર્ણય હતો જનરલ બોડીનો એ ચાલુ રહેશે અને પછી કાલે બીજું બધું નક્કી થશે.
આનો સીધો અર્થ શું ગણી શકાય?
કે આજનો દિવસ વકીલો કામથી અળગા રહેશે.
સીજેઆઈ અને કોલેજિયમ મેમ્બર્સ પ્રતિનિધિ મંડળની રજૂઆતને વિગતે ધ્યાને લેશે અને પ્રત્યુત્તર આપશે. પ્રતિનિધિ મંડળ સુપ્રીમ કોર્ટ જજ સૂર્યકાંતને પણ મળ્યું અને તેમને રજૂઆત અંગે માહિતગાર કર્યા હતા. તેમણે પણ આ મુદ્દો ધ્યાને લેવા ખાતરી આપી હતી. જો કે કોલેજિયમના મેમ્બર્સ મળ્યા નહીં. વકીલોની હડતાલને પગલે ચૈતર વસાવાની જામીન અરજી સહિત 5000 કેસોને અસર થઈ. સાથે જ ચીફ જજ ન્યાયિક કાર્યવાહી માટે ઉપલબ્ધ નહીં હોય, પરંતુ જો કોર્ટના બીજા સેશનમાં કામ ચાલે તો સુનાવણીની શક્યતા છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.